ડીસા ઉત્તર પોલીસ એક્શન મોડમાં. ખાખીની તાકાત અસામાજિક તત્વોમાં ડર અને કાયદાનું ભાન કરાવવા ઉત્તર પોલીસ સ્ટેશનના જવાનો રાત્રિના સમયે પણ જનતાના હિત માટે સરપ્રાઇઝ ચેકિંગમાં. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પીઆઈ એસડી ચૌધરી તથા ડીસા ડીવાયએસપી દ્વારા દીપક હોટલ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. ગુજરાત રાજ્યના પોલીસ ડીજીપી દ્વારા અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવા તેમજ જનતાને હેરાન કરતા માથાભારે તત્વોને શાન ઠેકાણે લાવવા ડીસા પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. દીપક હોટલ પાસે સરપ્રાઇઝ ચેકિંગમાં બ્લેક ફિલ્મવાળી ગાડીઓ, નશાની હાલતમાં ગાડી ચલાવતા વાહન ચાલકોને રોકીને ગાડીઓ ડિટેઇન કરાઈ. ડીસા ડીવાયએસપી દ્વારા જણાવવામાં આવ્યું કે પોલીસ અધિક્ષક બનાસકાંઠાની સૂચના તેમજ ગુજરાત રાજ્ય ડીજીપીની સૂચના અંતર્ગત અસામાજિક તત્વને શાન ઠેકાણે લાવવા તેમજ જનતામાં પોલીસ પ્રત્યે સન્માન જળવાઈ રહે એ હેતુથી કામગીરી કરવામાં આવી છે.
પ્રવર્તમાન સંજોગ જે છે એના અનુસંધાને માનનીય આઈજીપી સાહેબ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સાહેબે તમામ જગ્યાએ જે અસામાજિક તત્વો છે તેમજ જે મોડી રાત્રિના સમયે ગુનાખોરી કરવા માટે નીકળતા હોય છે, તમામ ઉપર કડક એક્શન લેવા માટેની સૂચના આપેલી છે. જે અન્વયે તમામ જગ્યાએ વાહન ચેકિંગ ચાલુ છે, જેમાં જે બ્લેક ફિલ્મ વગેરે હોય છે દૂર કરવામાં આવે છે. તદુપરાંત ચેકિંગ દરમિયાન કોઈ એવા ઈસમો જણાઈ આવે તેઓ ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તદુપરાંત લારી, ગલ્લા, હોટલ કે જે જગ્યાઓ ઉપર કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવે તો તેઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે છે. તદુપરાંત માનનીય ડીજીપી સાહેબની સૂચના અનુસાર અત્યારે જે એક કરતાં વધુ ગુનાઓમાં સંકળાયેલા છે એવા લોકો ઉપર કાયદાનો સિકંજો મજબૂત કરવા માટેની યાદીઓ બની રહી છે અને ઘણા એવા લોકોના આનું રેકર્ડ બની પણ ગયું છે અને ટૂંક સમયમાં આ તમામ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એ મુજબની પોલીસની કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ,
ઉપરાંત એક નમ્ર અપીલ જાહેર જનતાને પણ છે કે તમારા ધ્યાન ઉપર કોઈપણ જગ્યાએ આવી અસામાજિક પ્રવૃત્તિ કે અયોગ્ય કામગીરી દેખાતી હોય તો તરત જ પોલીસનું ધ્યાન દોરવું, જેથી અમે લોકો હર હંમેશ એમના સહકારમાં હાજર છીએ.
સાહેબ, ગુજરાતના ડીજીપી સાહેબ વિકાસ સહાય દ્વારા જે 100 કલાકમાં યાદી તૈયાર કરવા માટે તમામ પોલીસ સ્ટેશનને ડીવાયએસપી અને એસપી સુધી સૂચના આપવામાં આવી હતી, તો ડીસામાં આવી કોઈ યાદી તૈયાર કરવામાં આવી છે કે નથી આવી?
કામગીરી ચાલુ છે અને સમય મર્યાદામાં જરૂરી માહિતી ઉપરી અધિકારીઓને વડી કચેરીએ મોકલી આપવામાં પણ આવેલ છે.
Okay sir, okay.